મોદી સરકારના સેવા સુશાસન અને ગરીબ કલ્યાણના 11 વર્ષ પૂર્ણ થતાં અમીરગઢ તાલુકા કિસાન મોરચા દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાશે. અમીરગઢ તાલુકા ભાજપના હોદ્દેદારશ્રીઓ તથા કાર્યકર મિત્રો, વડીલો તથા સહકારી આગેવાનો, નવીન ચૂંટાયેલા સરપંચશ્રીઓ અને પર્યાવરણ પ્રેમી લોકોને ભાવભીનું આમંત્રણ. બાલાજી ગૌશાલા, પંચમુખી હનુમાન, બાલુંદ્રા રોડ ખાતે થશે વૃક્ષારોપણ કાર્યક્રમ.
કિસાન મોરચાના મહામંત્રી જયેશભાઈ, આપણા વડીલ અને પૂર્વ જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ અમરતભાઈ, અહીંના તમામ તાલુકા ભાજપના પ્રમુખશ્રીઓ, પૂર્વ પ્રમુખશ્રીઓ, કિસાન મોરચાના પ્રમુખ તેમજ તમામ આગેવાનો અને આપણા વંદનીય બાપજીશ્રી. મિત્રો, આપણે આ છેલ્લા 10 દિવસથી આખા બનાસકાંઠામાં કિસાન મોરચા દ્વારા જે વૃક્ષારોપણનો કાર્યક્રમો થઈ રહ્યા છે, એના અનુસંધાને આજે અહીં આપણે આ કાર્યક્રમનું આયોજન કરેલ છે. સુંદર આયોજન બદલ તમામ આયોજકોનો ખૂબ ખૂબ આભાર. અને આ વૃક્ષો આપણે વાયા છે, પણ આ વૃક્ષો ઉછેરે એવી આપને ગામ લોકોને ને જેમણે આયોજન કરી છે એમને મારી વિનંતી કે મારે એવો નિયમ છે કે આ ફોટો લઈને ફરી એક વર્ષ પછી હું અહીંની મુલાકાત લઈશ, એટલે વૃક્ષો અહીં હાજર હોવા જોઈએ. હું મારે કોઈ પણ આપણે જ્યારે શાળામાં હોય ને પ્રવેશ ઉત્સવ, ત્યારે વૃક્ષારોપણ હું શિક્ષકને કહું, મારે હાથે રોપાવવું હોય તો તમારે ઉછેરવાનું હોય તો રોપાવજો. એટલે સરસ વૃક્ષો છે, આને આગળથી ગમે તે કંઈક બંધ કરવાની વ્યવસ્થા કરજો, એટલે કંઈક આવે ને બહુ સરસ આયોજન કર્યું. અને એક બીજું આપને વિનંતી છે, અમે તમને તારીખ આપશું. કિસાન મોરચા દ્વારા આખા બનાસકાંઠામાંથી ભેગા થઈને આપણે અંબાજી ખાતે સીટ બોલ્ટનો જે શંકર ક્રમ ચાલે છે, એમાં આપણે એક દિવસ એમાં યોગદાન આપવાનું છે. તો એમાં તમારે અહીંથી ઓછામાં ઓછી 40થી 50 સંખ્યા આવે એવું તમે પ્રમુખ મહામંત્રી શ્રી આયોજન કરજો, યાદી બનાવજો. અને જ્યારે આપણી તારીખ નક્કી થાય ત્યારે આપણે આજે એના માટે આવતીકાલે વર્ચ્યુઅલ મિટિંગ પણ રાખી છે, તો દરેકને આવવા માટે વિનંતી કરું છું. ફરીથી તમે આયોજન કરી અમને બોલાયા, સન્માન કર્યું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય.